परी हूँ मैं, परी हूँ मैं।
તો મારા ભાઈઓ, શું થાય કે જ્યારે અમેરિકાથી એક બેન છે રાતોરાત ગુજરાતમાં ગાવા આવ્યા અને ભાઈ એક જ ગીત ગાવ્યું ને ભલભલા કલાકારોના હોશ ઉડાવી નાખ્યા કે એલા મારા ભાઈઓ, આ માર્કેટમાં કઈ બેન આવી ગઈ? આવી અચાનક બેન કઈ આવી ગઈ કે ભાઈ આખા બધા લોકોના હોશ ઉડી ગયા મારા ભાઈઓ. તો આખરે આ બેન છે કોણ અને કેમ વિદેશમાંથી આ ગુજરાતની અંદર આવ્યા? શું ગુજરાતની અંદર જેટલા કલાકારો છે એમના રેકોર્ડ તોડવા આવ્યા છે? જે બિલકુલ. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ સાહેબ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે જો તમને મારા ભાઈઓ વિડીયો પસંદ આવતો હોય તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખું છું. હવે તમને ખબર છે કે અત્યારે જે આ બેન છે એ ભાઈ ગુજરાતની અંદર એમના વિડીયો ખૂબ એટલે ખૂબ વાયરલ થાય છે અને આ બેને અત્યારે ગીત ગાવ્યું છે કે પરી હું મેં. અને ખરેખર મિત્રો આ આ ગીત ગાયા પછી એવું લાગે છે કે ખરેખર પરી ઉડીને ભાઈ આપણા ભારત દેશમાં આવી ગઈ હોય. પણ ખરેખર જોવા જઈએ ને મારા ભાઈઓ, તો આ કોઈ કલાકાર અમેરિકાથી આવેલા નથી, આ આપણા બેન પાટણના જ છે મારા ભાઈઓ. પણ કંઈક એમની સ્કિનની પ્રોબ્લેમ છે જેના કારણે એમ બેનનો ચહેરો છે આખો વ્હાઇટ થઈ ગયો છે. પણ સાહેબ એ તો કુદરતના હાથમાં હોય છે કે ગમે ત્યારે ગમે પરિસ્થિતિ આવી જતી હોય છે. પણ ખરેખર બેન શું જોરદાર ગીત ગાવે છે મારા ભાઈઓ. એટલે તમને એકવાર આ ગીત સંભળાવું અને આ ગીત સાંભળ્યા પછી તમે શું કહેશો મારા ભાઈઓ કે ખરેખર પરી હું મેં કેવું લાગ્યું તમને ગીત એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે વધારે વાત નહીં કરું, વધારે કંઈ બીજી વાત નહીં કરું, સૌથી પહેલાં તમારી આંખોથી તમે આ વિડીયો જોઈ લો.
आँखों में जो नूर है, तेरा ही सुरूर है। ओ, आँखों में जो नूर है, तेरा ही सुरूर है। ओ, अब वो कसूर है, तेरा ही सुरूर है। कोई तो ऐसा हो आके जो मेरा दिल ले जाए। परी हूँ।